ભાઈ,
બોલો યાર, હું થયું?
આપણે પેલા ચોકી રાખી છે કે નહીં રાખી પેલા દીપાજીની? હવે ઓછાપુરી આ ટાયડ આવી
એટલે ટાટો આવી ચમચી વાત કરું છું તે.
એનો કોઈક વેત કરવો પડશે કે આપણે હવે
કશું નહીં, ભડકો હળગાવશું મોટું નહીં.
ભડકો એમને તો આ ભડકો કોઈક લાકડા બાકડા લાવ્યું તાણે કે તમે તો તારે ખોટી ભાજી નાખી. હડો,
લાકડાનું વાર કરી છે.
લાકડા બાકડા લાવી મેલીએ એટલે તાપા થાય.
ધપ્પા ઢાલે હટજો હટજો.
હારાન જમાઈ કીધું હ તો આથી રાખવાનું તે રોજરા અંડા બેંડા ખાધા જ નહીં. મને જોવા દેજે. ઓટો તો માર દઉં, ઓટો મારવો જરૂરી હે. કદાચ આ ઊંઝી જાય તો મારે તો એંડોની પાસે ટોશન વળાઈ જાય.
તમે હવળા હેડો, હવળા હેડો કામ.
આ કેડીના કોકરા ગળા ખોટું સારું.
હા, એંડા હવે જબર થયા હો.
ના વાત સાચી ની પાછી.
આવો આવો
જોવું છે.
આવો
ચાલ કેવા નહીં કરવાનું.
આવો સમજી ભાજી ગો એડા સારા હે.
આવો, શાંતિ. એંડા હારા તમારા તમારા પર તાપે
તમે ચોચીએ છે કરીએ અમે.
એટલા જ ને.
અમાર જમાઈ તો કોઈ ઉઠતા નહીં રાતના, પણ મારે જાગી રહેવું પડે.
ઓ તારી કેડીન બનાવ,
જમાઈ તો એ આરામથી આઈને હુઈ જોઈએ તરત આઈને.
કેડીન બનાવી.
મારા આખી રાત ચોચી કરવી પડે તો પગાર આલે મારે, પછી તો કરવો પડે કે.
એ તો મારા કોઈ વિષય નહીં, હું તો પગાર હાલીને છૂટો.
હા, એ તો તમારે કેવું સાચી વાત છે. જમાઈ મારે આખી રાત ઉજાગરો કરાવે.
કશું વાંધો નહીં.
હા,
બીજા ખેતરમાં ચોટી આવી ગયો તમારે પેલા હા રોડ ઉપર.
એ તો ચોચી તો જેટલી લેવી એટલી હ.
એટલે આ જમાઈ આપણે બીજો જોઈ નહીં રાખ્યો, આ ચોચી પૂરી કરી ને ભાઈ.
ના ના, તમે ઓય રાખો એટલે યાર હું તો ઊભો છું ને.
એ ભેડા આવવા પાછું ઈ કર.
ભેળાવાની ઈ તો હું
આપણે તો આટલી ચોચી ઘણી થઈ ગઈ, બીજો ચોઈ નહીં જાવ.
એ પાછી હવે સાચી વાત કહું ને, આ ખોટું બોલી યાર, તને ખબર હે?
હા, એ હા,
મને ખોટું બોલું
હું જોવા રાખું આશી રાત બાપા તો હોય
ભાઈ? ઈયન તો જોવાનું આવે હે, ઈયન તો ચોચી આલી છૂટા
વાત કરો છો તું યાર ખોટું ચમ બોલો છો?
પણ બીજી કોઈ તકલીફ તો નહીં?
ના, બીજી કોઈ તકલીફ નહીં.
બસ તાર.
અને આ તો
પગાર ની મતલબ આપડે તો
હા હા
ભગવાન હું કહું, લાકડો આપણે પેલી વાડે પડે આપણો જ છે.
હા, તમે તાર બિંદાસથી હળગાવો,
પાછો ઠપકો ના આવે કોઈનો અમારે પાછો.
ઓહો,
કોઈને નહીં આવે. આ વાટે આપણી જ છે.
એવું છે
ઓહો,
લાઈન પાછું બાટો અમન રાજનો.
ના ના, કોઈ નહીં બોલે તમારે.
તાણ યાર.
તમે તાર બિંદાસથી તાપવાનું.
જો આ તઈ. દીપોજી, અમે જો ભેગો કરી દીધો, બરાબર?
હા હા કર દો.
લ્યો હેડો.
આ લે હડો,
હવે મુઈ આવે એક હંગાત
લે હડો.
ના ના, હવે જવું જ ચાલશે.
પણ હો કા બધા તમે શું વાંધો છે?
હું બતાવી દઉં તમને.
બતાવવા આવી તો હવળા પાકો કને લાવી આપડી
અલ્યા,
જમાઈને ખબર બબર પડતી નહીં લગી રહી ને ઝઘડો લાંબો મારો.
હા ભાઈ હું કહું, હારા મજૂરો એટલે આવજો ભાઈ, આપણે એંડા ઉતાર દઈએ.
હા, એ તમારે જમાઈને પૂછવું પડે, માળો કાપતા આવડા તક નહીં આવડતું.
એ તો બીજા મજૂર લાવજો કે તમે.
ના, બીજાનું હજુ નહીં લાભ મારે રખાય. જમાઈ કે ઉતારે, જમાઈ ઉતારે તો એડા રાશિ રાખવા નહીં.
હા એ તો હું મજૂરી અલગ આલ દઈએ એની.
હા, અલગ અલગ પણ જમાઈને પૂછવું પડે. જમાઈ વાળે ચોય ઓળી કાચી માળો કાપી નાખે.
એ તો તમે અંગાત છો ને.
એને પૂછ હટજા, હું પૂછી જોઉં આગળ.
આ જુગુમાં
અલ્યા જમાઈ તરસ આવું ડોલવા ના આવે.
હા
હું નેઠ હું રાખી ચોચી.
શાંતિ રાખો કે
દીપાજી,
હા
યાર, થોડું મસ્તી કરવી પડે.
કેવી ચોચી રાખી ગયો તમારે?
ચોચી તો કમ્પ્લીટ રાશી.
એડા તો પોદું ખાધું હે?
ના પણ એ તો તમે એ ઉજાગરો કહો ને એ પ્રમાણે
ઉજાગરો તો આખી રાત કરીએ.
તાણ. અને કમ્પ્લીટ ચોકી રાખો તમે
ચોકી તો રાખવી જ પડે, રાખ્યા જેવી તો.
તાણ.
કે
અને ચા પાણી કેવું કરો પા
એટલે યાર હું ખોટું બોલે યાર,
ચા પણ
તમ?
રોજ તો બચારા આલી જોઈએ અંદર.
હવે હું કહું ખબર, ગામમાં આપણે પાર્લર ને પેલા વાઘોબાનું
હા, એ હું ના ઓળખું ગમન પણ તમારે લઈને આવવું પડે.
દાડા તમારે જાતે,
ના, એ હું નહીં જવાનો ગામમાં, કોઈના ઘેર નહીં જવાનું.
એ મુજ્યો મુજ્યો
તમારે ચા પાણી કરાવવા હોય, વીડિયો બીડીયો લાવવી હોય તો અમે ચોચી રાખશું.
દાડા તમારે જાતે
ગામમાં અમે નહીં જઈએ.
ગોમમાં મુજી.
જાતે જોવે લઈ લેવાનું,
લ્યા પણ દીપાજી મારો સમય જાય તો હમણાં તો વળતો આવતો જ નહીં.
અલ્યા યાર જીઓ તારી યાર
તો તમારે જવાનું.
નહીં, હું એડા સુધી મેલીને જાય જ નહીં.
યાર રાતનું
પણ અમે તમે દૂધ ભરાવા છીએ નહીં જતા.
ના, મારે દૂધ બંધ કરી નાખી હું હવે.
રાતનો લેબોની યાર વાત કરો છે, રાતનો પાણી જો એવું કરી વાત
આ ચોચી રાખી તાની તો.
હું કહું હું
કરી હું
બોલો, શું કરશો તમે?
આ એંડા આપણે હવે પોકડી દા, પણ આપણે એંડા ઉતારવા નહીં.
પોકારશો બધું?
હારા મજૂરો જ કહેજો.
આપણે છીએ, ટેન્શન ના લે.
તમે શું બોલ બોલ કરો, ટેન્શન લઈ ટેન્શન. આખી રાત મને ઉજાગરો કરાવશો.
આ તો આજ હું નહીં આવવાનું અમારે.
ના, તમારા વગર તો ડગલું ના ભરાય પાછું, એમાંય છે.
આઈને ડગલું નહીં, પાણી જો હોય કઈ યાર.
હા ભાઈ, પાઈ દીધી હડો, તમારા મોટા કોણ રાખો.
તાણી મોટા કોણને બધું રાખવું પડે. અરે બધું આ બધા ફરીની હળગાવાનું જ છે યાર.
જમાઈ, આ દીપાજી તો લાકડા બધા આપણે વતાવી ગયા.
હા, ઓહો,
એ લાકડા પડ્યા હે ગણ બધા તાપજો આખી રાત.
હા, કશો વાંધો નહીં.
લાકડા જબર ગાર્ડન જાડે હો પાછા. એટલે જમાઈ
હા,
જો પણ ખરાબ પડ્યા.
યાર, કેટલી કેટલી વાર લે તું બોલે.
આ ડોહા જાણ જો તાપતા જ હોય.
તાણી
ખરાબ ભરી હોય તો ખરાબ ભર ભડકો કરી બેઠો ડોહો.
યાર,
લે ભાઈ, તમે તો ખરા બફોરે તાપી રહ્યા છો.
મારે તો ખરા બપોર હોય, ખરી રાત હોય તો હું તો તાપે જ જઉં છું આ કાયમ 24 કલાક.
ખરા બફોરે તપાય?
હું તો તાપું જ છું.
ભડકો કઈ રૂપાળા ચેવા બેઠા છો કે?
મારે તો હવે 24 કલાક રૂ છું ને હું તાપું છું.
ખરો ડોહો ભાઈ, જાણ જોઈએ તારે ખરા બફોરે આજુ કા હળગાયો ભડકો બની થાય પણ.
મારે તો આ લખડી ના લેબડી બરોબર છે, હું તાપે જઉં આખો દાડો, આખો દાડો નાસી રાત.
એટલે ડોહા ભાઈ, હું તો કેટલી ટાઈટ વાય હે તમને.
હું તો 24 ખરા બપોર હોય, ખરી રાત હોય, અડધી રાત હોય, જ્ઞાન જોતા હું હોય તાપતો જ હોય.
તે ખરા બફોરે હળગાઈ બેસી ગયા હો. હા, હળો તાપો. અને એડો જ વર રાખજો મારે.
ઈડો તો વર રાખ્યો પણ બીડી લાય,
બીડી તો અત્યારે તો નહીં લાયા, પણ રાચી આવશું,
એટલી ગરમી કરી માગે એકદમ મફતની.
બીડી લાય,
આ કાકા, આ ડોહા આટલી આટલી એટલી બોલ્યા કરે આટલું.
રાચી લાવશું બીડી, ચા પાણી બધું લાવશું.
હું કીધું?
નમર આખલા ના આવ ભાઈ, એટલી વર રાખજો ભલા
લાવજો.
એ જે આજો
થઈ. પણ આટલું કેવું પડે, આ જમીને બહુ આકલા છે.
આખલા નહીં આવે.
શાંતિ રાખો, જઈએ.
ભૂખ લાગી ગઈ યાર.
એમ તો કેટલું ખાવું છે તમારે?
ભાઈ તું
શું કીધું?
બીડી લાય,
બધું લાવશું રાચી,
બીડે બીડે.
શાંતિ રાખો, રાચી લાવશું.
શાંતિ તો ચાલજો. હું કાચી દાળ ભીજી જ નહીં તમે આ તાની
હા, ત્યાં આપણા રાચી પાવી છે તમને.
લાવો તાણ.
રાચી અત્યારે તો દાડો છે આ તો.
હું ગયેલું હોય એને ખબર ના પડે.
હાર હાડો હેડજો.
ઓછી હેડી.
ઈ તો વાયર ભટકા હોય, હેડો મારા હારી એ વાયર બોજ્યા હે. અલ્યા તમે મને નવાઈ લાગે, આ ડોહો ખરાબ ભાઈ તાપી ગયો હશે.
યા કશું નવી નહીં યાર, વાત કરો છો.
તમ નહીં નવાઈ? અત્યારે કોઈ તાપે? આ તો બપોરનો 1 વાગ્યો હોય.
એક વાજુ પડ્યું ઉંમર છે યાર. સોરી થથર એટલે કશું નવાઈ નહીં યાર.
ના ના, મને નવાઈ લાગે, કોક નવાઈ લાગે હે. અત્યારે કોઈ ના તાપે
નવાઈ લાગે.
તારે
તો કોઈ વન.
નહીં તો હેડો ઘેર હેડજો આપણે,
આ તો વેડી યાર, હેડો ચાલીએ.
હેડો.
તો જણાજી.
અલ્યા મહેતાજી, એલા દીપાજીની ચોકી નહીં રાખી અમે?
તમે રાજી તો
તાણી કણ ચોકી અમે રાખી યાર. જમીન બે જઈએ રાતના.
ચાલ. હા હા, તમે તો ચાલે ના.
હેડો, હું ઘેર જઉં છું યાર.
પણ શાંતિ રાખો કે વાત કેવો હભળો.
બીજું કેવું ચાલે? બીજું કેવું ચાલે? શાંતિ નો?
બસ શાંતિ.
બસ શાંતિ.
તમે તો બે તાપતા તરી બિહાર જવાના થઈ યાર.
ચોકાટ.
અલ્યા મહેતાજી બેન કોક ડોહો તાપા અમે ચોકી રાખી કર.
હા, કેવો હતો ડોહો?
ડોહો ધોળા લુગડા પહેર્યા હે, ધોળા બાલ છે અને ધોળી દાઢી છે ભાઈ.
હા, ના હોય.
જાણે મને કોઈક નવાઈ લાગે ઈ કર.
ઈમાં શું નવે બાપડો ઠંડી વાતી હોય તાપતો
કશું નવાઈ નહીં.
એક તો મારો સમય માનતો જ નહીં, વાત જ નહીં કરવા જતો પૂરી.
હોય.
અવસ્થા થઈ એટલે યાર. શરીર ધરું તું એટલે તાપ
હા, આમ ગયડો થાય ડોહો એટલે એના બાપાના સ્નાયુઓ ઢીલા થઈ જાય.
એ ઢીલા મને લવાઈ લાગે પણ.
નવું લાગ્યું જોઈને જોડે થાય.
હા, હેડો.
હેડજો હેડ, તમે ઘેર લઈ જોડો.
ટાઈટ કરી વાત કરો છો કઈ.
મને લાગે આ દોન મોમો ભટકાઈ ગયા લાગી. ઓય, 100% આ મોમો જ હશે કાન. પણ એમને ખબર નહીં ને આપણે કહેવાય નહીં. કહીએ તો બા ચોથી અધૂરી મેલીને ઘેર નાખી દો યાર. હાહરન તમે બે અને દીપાજીને તો રધરી પડી એંડા, એટલે કશું કહેવું નહીં. જે દાડ મોમો બીવરાવે એ દાડી મને ખબર પડી છે. આપણે હેડવા દે આપણા રસ્તા.